સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે કોઈ ચોક્કસ વ્યક્તિઓ ચોક્કસ પદ સંભાળીને બેઠા હોય તો એ પોતાની મનમાની ચલાવતા હોય છે. એ પછી પોલીસ અધિકારીઓ હોય, એ નેતાઓ હોય કે પછી ચોક્કસ પદ પર બેસેલા ચોક્કસ વ્યક્તિઓ જ કેમ નથી. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે આપણે જોયું હતું કે જે દિવસે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવનગર આવવાના હતા, એના 2 દિવસ પહેલા જ પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવતી. ડ્રાઈવમાં કંઈક એ પ્રકારનું હતું કે જે ગાડીમાં નંબર પ્લેટ નથી, એ નંબર પ્લેટ ન હોય તો તેને દંડ ફટકારવામાં આવે. જે ગાડીમાં કાળા કાચ છે તો કાળા કાચ હોય તો એના એ બ્લેક ફિલ્મ ઉતારીને ત્યાં ને ત્યાં દંડ ફટકારવામાં આવતો હતો. પરંતુ એ ડ્રાઈવ દરમિયાન આપણે ઘણી બધી એવી પણ ગાડીઓ જોઈ કે જ્યાં ગાડીઓની આગળ પોલીસ લખેલું હોય, કાં તો પછી ધારાશાસ્ત્રી લખેલું હોય, ધારાસભ્ય લખ્યું હોય, સાંસદ સભ્ય લખ્યું હોય, આવી ઘણી બધી ગાડીઓ જોઈ પણ જેને રોકવામાં ન આવી. એટલે પ્રશ્ન ત્યાં ફક્ત એવો ઊભો થયો કે ચોક્કસ વ્યક્તિઓ ચોક્કસ પદ સાથે બેઠા છે તો શું એમને કાયદો લાગુ નથી પડતો? શું એમને દંડ ફટકારવામાં નહીં આવે? પરંતુ એ જ લોકો માટે જે એવું સમજતા હોય કે ભાઈ પોલીસ હોય તો કાળા કાચ રાખી શકે, ધારાશાસ્ત્રી હોય તોય રાખી શકે, સાંસદ સભ્ય હોય, લોકસભા સાંસદ સભ્ય હોય તો એ રાખી શકે, એ જે આખો માઇન્ડસેટ છે, વિચારસરણી છે, એ તોડતા એક એસપી સામે આવ્યા છે. એ છે બનાસકાંઠાના જિલ્લા પોલીસ વડા, કે જેમને આ બ્લેક ફિલ્મવાળી ગાડીઓ હોય, નંબર પ્લેટ વગરની ગાડીઓ હોય, એ એમના ઘરથી શરૂઆત કરી છે. ઘરથી એટલે કે એમનું ઘર હવે છે પોલીસ સ્ટેશન, એટલે કે એમને પોતાના જ ઘરથી પોલીસ સ્ટેશનથી જેટલા પણ પોલીસ કર્મચારીઓ કામ કરી રહ્યા છે એમની જે ગાડીઓ નંબર પ્લેટ વગરની હોય, કાળા કાચ વાળી હોય તો એ બધા જ લોકોને દંડ ફટકારવામાં આવ્યો છે. વાત કંઈક એ પ્રમાણની છે કે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ સુધારવાની શરૂઆત એટલે કે એમના પોતાના ઘરથી શરૂઆત કરી છે, એ પણ એમના ઘરના પરિવારજનોને સુધારવાની, એટલે કે પોલીસ સ્ટેશન એમનો પરિવાર છે એ લોકોને. કાળા કાચ ધરાવતા 31 પોલીસ કર્મચારીઓની બ્લેક ફિલ્મ ઉતારી તેમને દંડ ફટકારવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડાએ પાલનપુર હેડક્વાર્ટર ખાતે સેરેમની પરેડનું આયોજન કર્યું અને ત્યાં જેટલા પણ પોલીસ કર્મચારીઓ આવ્યા છે એ પણ કાળા કાચવાળી ગાડીઓ લઈને ત્યાં ને ત્યાં જ તેમની બધી જ જે કાળા કાચવાળી ગાડીઓ છે તેની બ્લેક ફિલ્મ ઉતારવામાં આવી અને તેમને દંડ ફટકારવામાં આવ્યો. હવે આ જ મુદ્દા પર વિસ્તૃત માહિતી માટે અમારા સંવાદદાતા થાનાજી રાજપૂત અમારી સાથે જોડાયેલા છે. થાનાજી, શું છે વિસ્તૃત માહિતી અને જિલ્લા પોલીસ વડાએ શરૂઆત કરી છે આ શુભ અને સારા કાર્યની, શું કહેવું?
જી, અત્યારે મુસ્કાન વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ઘણા સમયથી પણ બ્લેક ફિલ્મ અને ક્રાઇમ ઘટનાઓ ઘટી રહી હતી, ત્યારે બનાસકાંઠાના નવા એસપી પ્રશાંત સુબે આવતાની સાથે જ પોતે જે પાલનપુરથી જ પોતાના ઘર કહેવાય, જે પાલનપુર પોલીસ સ્ટેશનમાં અત્યારે જે નવનિર્મણૂક થઈ છે ત્યાંથી જ પોતે શરૂઆત કરી છે. બ્લેક ફિલ્મ વાળા પહેલા જ 31 પોલીસ કર્મચારીઓને બ્લેક ફિલ્મ જે ગાડીઓની હતી એમને દંડ ફટકારી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. અને હવે પછી બનાસકાંઠા જિલ્લાના સમગ્ર બનાસકાંઠાના 14 તાલુકામાં કોઈ પણ જગ્યાએ બ્લેક ફિલ્મ વાળી ગાડી નહીં ચલાવે અને પોલીસ સ્ટેશનના તમામ પોલીસ અધિકારીઓએ તેમની બ્લેક ફિલ્મો ઉતારી દીધી છે. કારણ કે ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાની અંદર એક દૂષણ ચાલી રહ્યું હતું બ્લેક ફિલ્મ, ત્યારે લોકોમાં પણ એક ઘણી બધી ચર્ચાઓ હતી કે પોલીસને કોઈ ડર નથી, પોલીસ પોતાની ગાડીમાં બ્લેક ફિલ્મ, બગડેલા બાપની સુધરેલા બાપની બગડેલી ઓલાદ તો પણ ઘણી બધી બ્લેક ફિલ્મો લઈને રોફ મારતા હતા.
જી, બગડેલી. જી,
ત્યારે નવા એસપી પ્રશાંત સુબે આવતાની સાથે જ પોલીસ કર્મચારીઓમાં પણ ફફડાટ મચી ગયો છે અને દારૂનું દૂષણ પણ ખૂબ જ મોટા પાયે ચાલી રહ્યું હતું. બનાસકાંઠામાં ખુલ્લો દોર મળી ગયો હતો, ત્યારે નવા પ્રશાંત સુબે આવતાની સાથે જ દારૂ ઉપર ઘણો બધો અંકુશ લાવી દીધો છે. કારણ કે પ્રશાંત સુબે આવતાની સાથે જ ધડાધડ ગાડીઓ પાડવાની શરૂ કરી દીધી છે અને બુટલેગરોમાં પણ મોટા પાયે ફફડાટ મચી ગયો છે.
બિલકુલ બિલકુલ.
એટલે પ્રશાંત સુબે લગભગ મારા જાણવા અનુસાર કે 2016માં થરાદમાં પણ એસપી તરીકે રહી ચૂકેલા હતા અને અહીંથી તમામ રીતે વાકેફ હતા.
જી જી
કાર્ય કરવું એને લઈને જ બનાસકાંઠા એસપી અત્યારે લાલ આંખ અત્યારે પોલીસ કર્મચારીઓ
જી જી
વિક્રેતાઓ અને જે લેનાર અને વેચનાર બધામાં ફફડાટ મચી ગયો છે અને હજી કાબુમાં છે તે અત્યારે banaskantha અને એસપી ની કામગીરીને લઈને બનાસકાંઠા જિલ્લાના ખૂબ જ ખુશ દેખાઈ રહી છે.
જી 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 તાનાજી, આભાર આપનો વિસ્તૃત માહિતી માટે. જે રીતે અમારા સંવાદદાતા જણાવી રહ્યા છે કે હવે જે પ્રમાણે નવા એસપી નિમણૂક થઈ છે અને નવા એસપી આવતાની સાથે જ જોરદાર શરૂઆત કરી છે. બનાસકાંઠા જિલ્લાની તમામ પોલીસ ડિપાર્ટમેન્ટ હવે સક્રિય બની ગયું છે. બનાસકાંઠા જિલ્લાના એસપી પ્રશાંત સુબેના આદેશ છૂટતાની સાથે જ બુટલેગર, બ્લેક ફિલ્મ વાળા, ડ્રગ્સ, ગાંજો જેવા પદાર્થ વેચનારમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં તમામ બે નંબરના ધંધાઓ ખુલ્લા દોરથી ચાલી રહ્યા હતા, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક તે લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો ત્યારે બનાસકાંઠા નવા એસપી આવતાની સાથે જ બનાસકાંઠા પાલનપુરથી એક્શન લેતાની સાથે બનાસકાંઠાના તમામ પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફે તેમની ગાડીઓના બ્લેક ફિલ્મ હટાવી દીધા છે. જો દરેક જિલ્લાને આવા પોલીસ અધિકારીઓ સાથે સાથે આવા એસપી મળી જાય તો વાત કંઈક અલગ જ બને ને આખું શહેર જે છે તે બ્લેક ફિલ્મથી દૂર રહેતું જોવા મળે અને સાથે સાથે જે ગાંજો છે, ડ્રગ્સ છે, જે અફીણ પદાર્થો છે તે વેચાય એ ન વેચાય, પણ દરેક જિલ્લામાં આવા એસપી હોવા પણ જરૂરી છે. તમારું શું કહેવું આ મુદ્દાને લઈ મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.